જય દ્વારિકાધીશ. તો હું આવી ગયો છું મારા મિત્રના ઘરે. હું અને મારા મિત્ર હવે જઈએ છીએ વાડી બાજુ. તો ચાલો હું તમને આગળ જઈને જણાવું. મિત્રો, જોઈ શકો છો હું આવી ગયો છું વાડી બાજુ. તો હવે તમને આગળ જઈને બતાવું, આપણે લીમડો પાડવા જવાનો છે. હવે આપણો મિત્રો આપણા માટે થોડોક નાસ્તો લાવ્યો હતો, એટલે આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી આપણે લીમડો પાડવા જઈએ, કારણ કે મિત્રો ધવાડી કરવી પડે. ગામડાના હશે ને વધારે પૂરતી ખબર હશે, શહેરમાં રહેશે ને થોડી થોડી માત્રામાં ખબર હશે. મિત્રો, જો ખબર હોય તો આપણા વિડીયોમાં કમેન્ટ કરી દેજો. વીડિયો મારો આ ફર્સ્ટ વીડિયો છે, એટલે હમણાં શરૂઆત શરૂઆત છે, એટલે થોડી થોડી ભૂલ થાય એટલે તમે નાનો ભાઈ સમજીને મને માફ કરી દેજો ને થોડોક સપોર્ટ કરજો. તો ચાલો મિત્રો, હવે હું આ લીમડો લઈ લઉં. એટલે મિત્રો, આમાં ધ્યાન રાખવી પડે કે હેરું બેરું હોય તો ના કરવાનું કરે. ઘરના ખોટા ચાલ પાડી લે, મારે તો ખરા સારું થઈ જાય પછી મારે, પેલા નો મારે ઘરના, સારું થઈ જાય ને પછી ઘરના મારે. તો ચાલો હું લીમડો લઈ લઉં. હા, મિત્રો, લીમડો લઈ લીધો આપણે. મિત્રો, જાતી વખતે જાતી વખતે તમને બતાવું, કારણ કે બધેને માંડવી પડી ગયેલ હતી ને બધા હવે અત્યારે આ રોડ ઉપર છે. ગરમી, આ તડકો પડી રહ્યો છે, બધા હવે રોડ ઉપર બધાની માંડવી નાખી ગયેલ છે, સુકવેલી છે. એટલે જેની ફૂંગાઈ ગયેલું હોય ને થોડા દિવસની અંદર પાછી હતી ને એમ થઈ જાય. તો ચાલો હું તમને બતાવું રસ્તામાં. તો તમને દેખાડો, અહીંયા જો બધામાં માંડવી રોવેલી છે. પછી આને યાર્ડમાં વેચી આવે ને તો આનો થોડો ભાવ મળી શકે. બાકી તો બધે આગળ તમને હું દેખાડું, આગળ પણ બધામાં માંડવી રોવેલી છે. તો ભણવા વાળા અત્યારે ભણવા જાય છે. ગાડી ધીમી થોડી. તો મિત્રો, તમે આ રસ્તામાં માંડવી જોઈએ એમ બધા ખેડૂતોની માંડવી અત્યારે રસ્તામાં સુકવાઈ રહી છે. તો આ માંડવી સુકાઈ જાય, યાર્ડ યાર્ડમાં મળે તો થોડો ભાવ મળે, પણ થોડું થોડું તો મળશે ખેડૂતોને.
તો મિત્રો, હવે આપણો આ વ્લોગને અહીં પૂર્ણ કરીએ. તો મિત્રો, જો આ વ્લોગમાં મજા આવી હોય તો આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને મિત્રો, શરૂઆત છે મારે એટલે થોડો સપોર્ટ કરજો. તમારો નાનો ભાઈ સમજીને મને સપોર્ટ કરજો આ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ, રાધે રાધે.